સુરત મહાનગરપાલિકાના 30 વોર્ડ માટે રવિવારે મતદાન થયું હતું અને સાંજે 6 વાગ્યા બાદ ઈવીએમ મશીન સ્ટ્રોંગ રૂમમાં મુકાયા હતા. જોકે વોર્ડ નંબર 29ના ઈવીએમ મશીન રાત્રિના સમયે બદલાયા હોવાના વિડીયો વાયરલ થયા બાદ બહુજન સમાજ પાર્ટી દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપી ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી.
સુરત મહાનગરપાલિકાના નવા સમીકરણ સાથેના 30 વોર્ડ માટે રવિવારે સવારે 7થી સાંજે 6 વાગ્યા દરમિયાન મતદાન થયું હતું. સાંજે મતદાન પૂર્ણ થતાં જ ઈવીએમ મશીન સીલ કરી સ્ટ્રોંગ રૂમમાં મોકલવામાં આવ્યા હતા. જોકે રાત્રિના સમયે વોર્ડ નંબર 29માં ઈવીએમ મશીનો બદલાઈ હોવાના આક્ષેપો સાથે એક વિડીયો વાયરલ થવા પામ્યો હતો. તો વાયરલ વિડીયો બાદ બહુજન સમાજ પાર્ટી દ્વારા સુરત કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને રાત્રિના સમયે વોર્ડ નંબર 29ના ઈવીએમ બદલાયેલા છે તેવા આક્ષેપ સાથે તપાસ કરવા માંગ પણ કરી હતી. સાથે હાર જોઈને કાવતરું કરાય હોવાનો આક્ષેપ પણ બહુજન સમાજ પાર્ટી દ્વારા કરવામાં આવ્યો હતો. સ્ટ્રોંગ રૂમ રાત્રે ખોલનારા અધિકારીઓ સામે પગલાં લેવાની માંગ પણ આવેદનપત્રમાં કરવામાં આવી છે.
મારું નામ સમદ મુનશી છે, બહુજન સમાજ પાર્ટીનો સુરત શહેર પ્રમુખ છું ને અમે કલેક્ટર કચેરી આપણે જે વોર્ડ નંબર 29ની અંદર ઈવીએમ મશીનને જે ગડબડ ગોટાળા કર્યા છે એ લોકો રાત્રે 2:30 વાગે, તો એ બાબતે અમે આવેદનપત્ર આપવા આવીએ છીએ ને અમે અમારી માંગ મૂકવા આવીએ છીએ લોકો.
શું તમારી માંગણીને લઈને શું લાગે છે તમને વિડીયોને લઈને?
અમારી માંગણી એવી છે કે જે વિસ્તારમાં આવું કામગીરી કરવામાં આવી છે, ઈવીએમ મશીન બદલવાનું કામગીરી કરવામાં આવે છે, એના માટે ત્યાં ઇલેક્શન ચૂંટણી પાછી લડાવવામાં અને ઉમેદવારો સાથે ઇન્સાફ મળે એ લોકોને.
આજે 22 તારીખ છે ને કાલે પરિણામ છે 23 તારીખ. તાત્કાલ શું શું કહેવા માંગો છો?
તાત્કાલિક ચૂંટણી અધિકારીના હાથમાં છે, બધું થઈ શકે છે.
સુરત શહેરમાં મોટાભાગના વિસ્તારોમાં નવા વોટિંગ કાર્ડ હોવા છતાં વોટિંગ કરવા દેવાયું નથી, ત્યારે રાત્રિ સમયે ઈવીએમ મશીન બદલાયેલા હોવાના વિડીયો વાયરલ થયા બાદ બસપા દ્વારા આ અંગે તટસ્થ તપાસની માંગ પણ કરવામાં આવી છે. Azhar Qureshi, G 24 News.